શું ભલા ભાઈ, તો જઈને આયા?
હું જોતો ગોમમાં ધનાજી.
એક વાત કહેવી હતી.
બોલો.
ભેંસ લેવી હતી.
ભેંસ તો એક હતા, વેચવાનું કહેતા હતા.
હા, જોડો તાની કર.
તો પૈસા રોકડા?
રોકડા રોકડા કેશ.
કેશ લેડો હતા, જોવા લઈ જાઉં.
જોડો બતાવજો. ભલા આમાં મને ભેંસમાં કોઈ ખબર પડતી નહીં, પણ મારા ભાઈબંધને ફોન કરું, બબુજી.
હા, તે કરો બાબુજી ફોન.
હલો, હા બાબુજી, ભેંસમાં મને ખબર પડતી નહીં, એટલે તમે ઓયકણ આવો, હું ફોન કરું નીકળી. હો હા.
ભાઈબંધનો ફોન આવ્યો, કોઈ ભેજ જોવાની વાતો થઈ. જવું જતા આવું, ઓટો મારી આવું.
બાબુજી હેડો હેડો.
ઉભા હતા, હું પેલા કાકા ફોન કરીને કન્ફર્મ કરાવી દઉં.
હા તો કરી દે તમે ફોન, અમાર માણસ આવી ગયો.
હલો, હો કાકા, તમારી ભેંસ વેચવાની હતી, ગ્રાહક લઈને આવું કહું. ઘેર જ છો ને તમે? હા, તો ઘેર રહેજો. હા, પૈસા રોકડા રોકડા. એ હા, હું આવું લઈ.
ફોન કોનો આવ્યો તો?
એ ભાઈ દલાલીનો ફોન આવ્યો હતો, એને કીધેલું હતું એ તો મારે ઘેર વેચવાની છે ને, કોઈ ગ્રાહક હોય ને તો મને કહેજે. એને કહેતો કે સારું, હું ફોન કર્યો એટલે તારો નંબર આવ્યો હતો.
એવું હે?
ઓવે.
તો બાઈક લાવવાનું હતું ને આપણે?
બાઇક લાવવાનું હતું, મારે પૈસા ભરવાના છે પેલા હોમે ને.
કે અમે ભેંસ તો વેચવાની, બાઈક મને લઈ આલો તમે.
તો ભેંસ તો વેચવાની છે, તો પેલા પૈસા ભરવા સારું કરી વેચવું ભેંસ.
એ તો પછી તમે ભરજો પૈસા, મને તો પેલા બાઈક લઈ આલો.
તો પછી આપણે એ તો વ્યાજ હેડ્યું આવશે વધારે.
એ તો ગમે તે હોય, મારે નહીં જોવાનું, મારે તો બાઈક જોવો, બીજું કોઈ નહીં.
બાઈક હવે વાત સાચી છે તારી બાઇકની, પણ હવે મારે પેલા હપ્તો બપ્તો બધું આવ્યું છે, નજીક આવ્યું છે.
એ હપ્તો બપ્તો મારે નહીં જોવાનું, મને તો બાઈક લઈ આલો ને, હું તો કશું કોમે નહીં કરું, કશું નહીં કરું પછી.
પણ બાઇક લાઈન શું કાઢશો પછી? બાઇકમાં તો હોમું ભાઈ નાખશો તાણી હેડ છે.
મારે ફરવા જોવો બાઈક, મારે ફરવા જોવો, બધા ભાઈબંધો ફરવા જોવે ને હું એકલો શું કરું?
ભાઈ બંધો ફરવા જો છે, પણ તમારા ઘરના પૈસા છે
તો ગમે તે કરો, ભેંસ વેચી મારો, તમે વેચાઈ દો, મને તો બાઈક લઈ આલો તમે.
તો મજૂરી કરજો ને પછી મોય નાખજો ને. ભાઈ કાકા પાસે લેવા ના આવતા, કાકા પાસે તો કોઈ નહીં પૈસા.
હા હા, એ તો મજૂરી તો કર્યો, હું બધું કર્યો.
આજે મજૂરી કરીને લાઈન નાખજો, હડો લઈ આલો. જો ભાડમાં છે બાઈક તમારા?
નહીં, મારે તો નવું જ જોવો બાઈક, જૂનું નહીં, નવું જ પલ્સર આવે ને રહ્યું.
એટલે ભાઈ પલ્સર ના લવરાય, જૂનામ લઈ રે. એ તો પછી આપણે પલ્સર તાર લાવવું છે ને તો આપણે વળી બે બે ઊભો જમી વાઈ અને પછી તને પલ્સર લઈ આવ્યો હું.
ના ના, નવું એટલે નવું જ, જૂનું નહીં ચાલે.
એટલે હવે ભાઈ બહેના કેટલા પૈસા આવી આવીને આવશે?
નહીં, જે ગમે જેટલા આવી એ તો બીજા હપ્તા ભરશો, જે આવી પૈસા બીજા હપ્તા ભરશો.
હપ્તા ભરો, ટેકો કરશો હપ્તા ભરવામાં?
હા, કર્યો એ તો હું.
સારું હળો તારે.
હા,
હાલો પછી તમે હવે તો કંપનીમાં જોઈ આવો અને પછી પૈસા લઈને જાહે લેવા.
હારું હેડો.
એ બે વેકાય તો હળો.
હા.
હો.
યસ, એક નંબર ગાય જેવી છે, ગાય જેવી. એક જ્યાં છોકરા રવાની તો રમશે.
તમારે તો એમ તો વિશ્વાસ ખોટી નહીં લઈ આલો.
ઓ કાકા, આયા કો ઘણા ઘેરજો.
એ આવો.
નામ શું?
બોલો.
ઓ આયા ભેંસોના ઘરાક.
કે ગ્રાહક લઈને આવ્યા છો એમ?
હોવે.
હારું હળો બતાવો ભેંસ. હારી ભેંસ, હારી હારી ડાલવાની.
હારી હાલવાની.
જોઈ લેજો, મને કોઈ ખબર પડતી નહીં ભેંસમાં, એટલે તમને લઈને આવ્યો.
ચમ ચમ ચમ.
ભેંસ તમે જોઈ લો, તમને ગમી કે ના ગમી?
ભેંસ તો સારી હે.
બરોબર.
મારકોણી બારકોણી તો નહીં ને?
ના મારતી તો નહીં, બિલકુલ નહીં મારતી.
જોઈ લો, મારતી નહીં.
આપણા છોકરા ફરવા જોઈ લે છે.
આ છોકરા અમારા છોકરા રમે જ છે હોય,
છોકરાને કોઈ તકલીફ ના જોઈશે.
હા,
છોકરા બહુ રમે જ જતા હોય. ભેંસ આગળ તો ભેંસ નહીં બોલતી.
હા બરાબર હે. તો
ભેંસ તો ગરીબ લાગે.
હાવ ગરીબ છે ભાઈ.
બોલો, શું કિંમત છે?
કિંમત 90 માલવાની છે ભાઈ.
90ની તો ભેંસ નહીં,
બોલો તમે બોલો.
72 રાખો.
બધે તો મારે બધું ના પોહાય.
ના ના યાર, ભેંસ પ્રમાણે બરોબર કિંમત.
ભેંસ પ્રમાણે જો ભેંસ જેવી હોય એવા પૈસા અમે આલી દેખી.
પણ ભેંસ તો મારે હાવ ગરીબ છે, હાવ હાવ ચલો હાવ ગરીબ છે.
લે અમારે દલાલત કરી
તો દલાલ કરતા હશી, વાત સાચી છે, પણ હાવ ગરીબ જ છે મારે.
વાત સાચી એમ.
એટલે જોન લઈને આવ્યો, પણ આ તો ઓના પાળમાંથી એટલો ઓન બોલાય ને ઓને બોલાય
એટલે વાત કીધેલું હતું.
ચમ ચમ તો
ને અમારા આમ જુલાન જોણીતા યાર ભેંસોમાં.
બરોબર.
સમજી કરો, સમજી.
દૂધ કેટલું હાલ આવે?
દૂધ તો 5 લીટર આલે છે, બરોબર. અમારા શું છે?
અને તમે ખવડાવશો ને તો 7-8 લીટર આલશે દૂધ. જો ખવડાવશો ને એવું દૂધ કાઢશે.
ખવડાવ તો એમ તો આપણા ઘેર તો એવું કોઈ નહીં.
બરાબર.
કાકા, તમે સાઈડમાં આવે. છેલ્લે કહું તમને 80,000 કરી આલું, ચાલશે?
હા હા, હવે એસીમ ચાલશે હળો.
હાલ બોનું લઈ લો તમે.
હા
પછી બીજું તો પેમેન્ટ છોકરું સમજી લેજો, કારણ કે તમારા બેંકમાં પડ્યા પૈસા.
બરોબર.
હો
હાલો, હા કોઈ વાંધો નહીં. હાલો
છેલ્લે ભાઈ 80,000માં હાલવાની છે.
80 તો યાર ના પોવાય.
80 તો ના પોવાય.
80 ભેંસ પ્રમાણે કિંમત કરો.
80માં એક રૂપિયો કાકો કે મારો ઓછો લેવાનો નહીં.
હવે આ પોહાય એવી નહીં, શું કરીએ?
80 ભાઈ હાલવાના છે.
તમારું એ નહીં, અમારું નહીં, છેલ્લે 80 રાખો યાર.
એસી તો પોહાય એવી નહીં.
હા, પણ ગરીબ છે. હા, ભેંસ ગરીબ છે.
હા, ગરીબ.
વાત સાચી તમારે કેવી ગરીબ, આમ કોઈ ખોમી નીકળે તો.
સ્વામીને આગળ વચ્ચે હું છું ને તમે મારા ઘેર આવજો. હવે મારા ઘર જોયેલું તો નહીં જોયેલું કે મારા આજના નહીં ઓળખતા.
તમારું ઘર તો જોયેલું, ઘર તો હું એનું જોયેલું હે, પણ તો તમને વધારે ખબર પડે, મને કોઈ ખબર પડતી નહીં.
ઘર જોયેલું?
ભેંસ બરાબર પહેલી તો હરું
બરાબર. આમ તો ગરીબ ગાય જેવી ભેંસ હે, ભેંસ સારી હે.
સમજીને કરાવો તો.
બોલાવડો છેલ્લે બોલજો.
બાબાજી,
બોલો.
બાબાજી બોલો, આરી ભેંસ કેટલામાં પોહાય?
હું કીધું એટલામાં પોહાય એવી હે.
કેટલામાં?
72માં.
72માં પોહાય તો વાત કરી દો તમે.
કરી નાખીએ.
બોલો ભાઈ, ભાવ બોલજો. ભાવ તો છેલ્લે કીધેલા છે કે તમારે 80,000.
બોલો.
એના રૂપિયો ઓછો નહીં થાય?
એને એક રૂપિયો ઓછો થાય નહીં, કાકો વેચવાની જ ના પાડી.
તો કાકા આવું
એ તમારે ઘેર જોયેલું છે.
મારે સસ્તા એટલી સસ્તી નહીં આવે.
તો યાર સમજી કરો, આટલા તો 80 તો બહુ મૂકા પડે.
આમની કિંમત કીધી, કિંમત કીધી.
ભેંસ પ્રમાણે કરો કિંમત.
ભેંસ તો સારી છે.
ભેંસ તો હવે જોઈ હારી હે.
જાણો બે હો ટકા મોટા લેતા એટલે છોકરા
કાકા કઈ બોલો.
એટલા પણ મને એના નેચે પણ ના પૂછ.
બાબાજી તમે શું લઈને આવ્યા બોલો કી?
કીધું તો ખરા હું એ
તો થોડા 2-3 હજાર તો તોડાવો.
તો હવે જોવું હેડો.
ભલાઈ તમે તો યાર તોડાવો.
અરે છેલ્લે 80,000 તો કીધા તમને.
ભાઈ આવો તમે.
ભેંસમાં કોઈ ખોમી હોય તમે કયો.
એસી કોઈ ને કાકો રૂપિયો ઓછો નહીં કરી, બરાબર? એટલે બોનું હાલી જ દઈએ, બરાબર?
આમ 80માં પોહાય એવી ભેંસ.
પોહાય એવી ભેંસ સારી હે, ગાય જેવી હે, એટલે તમારે કોઈ જ એટલે કોઈ ચિંતા નહીં કરવાની, બરાબર?
છોકરા આમ કટા
હા તો તમારું મૌન રાખી
જો બેહો. જો કાકા
તો કરી દઉં તમે બોનું. ભલાઈ આ બોનું
કેટલા લે કોઈ 5,000 બોનું બીજા ત્રણ ગયા છો.
બીજા બોલો તમે કઈ જોવી તમારે?
ભેંસ લેવા હોય ત્યારે પૈસા લઈ જાય, આલી જાજો બધા.
બરાબર.
હા એ તો બરાબર રાઈટ.
ભેંસનો ભાવ આલી જાય પૈસા
હવે ભેંસ ભરી દો ને તો વોકેર પાછી મોકલાવી દેજો.
હોકે તો પાછી હોકર તો અમારે શું કરવી,
ઓકે મળી જાય.
ન વોકેર તમે ઘેરથી લઈને આવજો એવું હોય તો.
ઘણી પડી. હા, એ તો ક્યાં છે,
સાહેબ, બે જણા કઈ આવશો?
ભેંસ લેવા તમે કાલ જ આવજો લગભગ.
કાલ આવીએ.
કાલ આવજો.
હા,
હા, રોડો કાલ આવજો.
ના ના બાબા, ના આપણે
હા,
મંગાવ્યો.
બે ચા મેકડાવો.
ત્યાં બે ના મળે
ના, ચા તો નહીં પીવો.
બે બે મેલાવ ચા.
ના ના, ચા નહીં પીવો. હવે અમે
ના તો પાણી તો મંગા.
કોઈને છોકરા ચા.
પાણી લાવો ખાલી.
બાબા, આપણે પોણી પી નવા નીકળીએ.
સારું સારું,
લડા.
અમે નીકળીએ તા.
હા, કાલ ભરી જાજો આઈને.
હા હા,
એ હા, વાંધો નહીં.
લ્યો તારા કાકા પેલા 5000 ખબર બોનું આલી હજુ.
હા હા, બરાબર.
અને પેલો હંગાત ડોહો આવ્યો હતો ને તે બહુ ખતરનાક હતો,
હા હા, એવું છે એમ?
એવું હતું.
હા હા,
પણ તોય ભેંસ તો જતી રહી. આપણે
હવે બે બે કજી સારું.
આપણે વચ્ચે લેવાના હતા એ લાવવાના હતા કમિશન.
લે ભાઈ, કેટલા લેવાના?
આપણે 2000 વાત નથી થઈ.
2000 તો 1500 લઈ જો લ્યો. લે આ 1500.
તમે રાજી થઈને 1500 આલ્યા.
હા, રાજી થઈને 1500 લે. લે છોકરા, પૈસા મિલ લેજે ઘરમાં.
લેવા વાળા તમે યાદ
હા હા, જોતા હો.
1500 તો કાકા જોડેથી લીધા એ, હવે પેલે 2-3 હજાર પડાવવા પડશે. દાવ આપો, હારો દાવ કાઢવો પડશે.
આવો આવો ભલાઈ,
હા,
બોલો.
આવો
ભેંસ યાર હારી દેખાય હો, પણ કિંમતમાં યાર હરખાઈ ના આવી.
બેહો.
તમે 80 એટલે 80 જ દીધા.
પણ યાર ભેંસ એક નંબર હારી છે.
ભેંસ એક નંબર, વાત સાચી, પણ યાર તોય થોડા અમારો હું તાચીને ઓછું તો કરાવું તું
તમારે જોઈને જ મેં 80 કીધા ને કે ભાઈ તો 90 સુધી છોડવાના નતા કાકો.
યાર. શું તો બોલો, શું કામ પડ્યું?
આપણે પેલી વાત નથી કરી કમિશન યાર,
કેટલું લેવાનું?
2000 રૂપિયા લો.
2000 તો એટલા બધા ના હોય યાર, સમજીને સમજીને યાર લે ને, આટલા લઈ જાઓ.
માપ ના હોય, સમજીને બોલો.
સમજીને યાર 500 ના ચાલી, 1000 કરી આલો.
હા લે ભાઈ યાર, 1000 તમારું મોની લે. ડાયરેક્ટ યાર તમે કીધા 2000 આવી વસ્તુ ખબર પડી.
યાર, એટલા તો મારા જોઈ કર.
સારું હેડો તાર.
હવે તાર બીજી કોઈ ભેંસ લેવી હોય ને તો અમારો નંબર તો છે ને તમારા જોડે?
હા, એ તો હું ફરજિયાત તમને નંબર સર.
ફોન કરતું રહેજો હો.
સારું હેડો.
તો વધુ નહીં કરશો ફોન.
હારું હેડો.
હા.
હારી ભેંસ આવે ને તો કયો.
હવે સારું હેડો, જો તમે ભેંસ તો મારી વ્યવસ્થિત.
ભેંસ સારી, કોઈ ચિંતા કરવાની વ્યવસ્થિત.
હા, તો તમે બેહો, હું હવે ઘેર જઉં.
હા, રેડો તમે.
હો? હા.
બધા જતા રહ્યા, હું એકલો હોય, હું કરું, કંટાળો આવે. એ રાશિ એટલે બસ, આપણો તો યુવાન ગમે એટલે મન ગમે.